હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અને સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે એક ને પંદર અને ગેરેજે આપણે ઘરે જમવા આવી ગયા છે. તો જમવામાં છે દૂધીનું શાક અને રોટલી. તો આપણે જમી લઈએ ને અને રિયાંશભાઈને આપણે આજે તેડવા જવાનું છે, તો પહેલાં જમી લઈએ ને પછી ફટાફટ નાહી ધોઈ લઈને પછી આપણે જઈશું રિયાંશભાઈને તેડવા. તો રિયાંશભાઈને તેડીને આવતા રહીશું, પાછા જવાનું છે ગેરેજે. તો ચાલો આપણે રિયાંશભાઈને તેડીએ પછી મળીએ. તો આપણે નાહી લીધું છે ને હવે આવી ગયા છીએ ગાડી પાસે અને આપણા રેન્સભાઈને તેડવા જવાનું છે. તો આપણે ચાલો રેન્સભાઈને તેડીએ આવીએ. અને આપણા મામાની ઇકો લઈ લીધી છે, તો ચાલો રિયાંશભાઈને લેતા આવી. રિટર્ન પાછા વળી છે અને અમારા રિયાંશભાઈ પણ અત્યારે જાગે છે. તો આપણે પંચારથી નીકળી ગયા છે અને થોડીક વારમાં મોરબી પહોંચી જશું.
આ પંચાસરનો બીજો ઓકરો.
તો આપણે આઈ ટ્વેન્ટી ચાલુ થઈ ગઈ છે અને વાગી ગઈ છે સાડા આઠ અને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઘરે જઈશું અને આજે મેળો પણ ચાલુ થઈ ગયો છે, તો નવરા આવીશું તો મેળામાં પણ જઈશું આંટો મારવા. તો આપણે ઘરે જઈને મળીએ. જો મેળે આવે તો મેળામાં જશું, તો મેળાનો વ્યૂ બતાવશું તમને. તો ચાલો આપણે ઘરે જઈએ. તો આપણે પહોંચી ગયા છે મેળામાં અને અમારા રેન્સભાઈ પણ આરે આવી ગયા છે. તો કેમ લાગે છે રેન્સભાઈ, મજા આવે ને? હે, મજા આવે ને? મજા આવે ને? હા, અમારા રેન્સભાઈને જો અત્યારે મજા આવી ગઈ. તો જોઈ શકો છો મેળો તમે, અમારો મેળો ચાલુ થઈ ગયો છે. તો માણસો પણ આવવા માંડ્યા છે અને મેળો આજ પણ આજે જ ચાલુ થયો છે. તો જોઈ શકો છો તમે કે અમારા મોરબીનો મેળો ચાલુ થઈ ગયો. તો મોરબી વાસીઓ આજુબાજુના હોય તો આવી જજો મેળોમાં.
તો આપણો મોટો પ્રોજેક્ટ ચાલુ થઈ ગયો છે અત્યારે અને હુડકું ચાલુ થવાની તૈયારીમાં છે.
આના ઊંચો રખાય. કોણ બેઠું અંદર?
કોઈ નથી, કોઈ નથી.
હે, તોય વિડીયો ઉતારે. હું એકલો આવ્યો?
હે,
એકલો આવ્યો તો
ઘરના હે ને? અરે
એ બેઠા હે.
એને નો બિયાડાય.
ક્યારે આવ્યો છે?
હું
હા.
તો આપણું હુડકું ચાલુ થઈ ગયું છે, તો જોઈ શકો છો કે કેટલા માણા આનંદ લે છે. તો તમારે પણ આનંદ લેવો હોય આવો તો અવશ્ય અહીંયા મુલાકાત લેજો.
હાલો.
તો આપણે મેળામાંથી ઘરે પહોંચી ગયા છે અને અત્યારે વાગી ગઈ છે બાર અને અમારા રેન્સભાઈ હજી જાગે છે. રેન્સભાઈ કહી દો ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દો. તમારો મોરબીનો મેળો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહીજો અને અમારો જો વિડીયો ગમ્યો તો લાઈક છે અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.